ભાગ્યરાજને સોના ચાંદીના ઘરેણા આવ્યા, હિસકાવતા હિસકાવતા ખાય છે. અને આવી નાઈ ધોઈને તૈયાર થાય છે. અને ઢેફલી બનાવીશ કા ખાવી છે?
વાટકો ભરીને લઈ લીધી.
એ તો તમને ભૂકો દીધો તો જો, હારી હારી ઢેફલી તો આજ છે.
એ તો સારું ને, ભૂકો કરીને ખાવી નહીં. આ ભૂકો ત્યાં ડાયરેક્ટ ગરકી જવાનું.
હા, તમારે દાંત નથી તો
ખાવી ઓછી છે ને, આંગળી દે ને.
તો કઈડી જાવ તો મારે આંગળી. વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આજના વિડીયોમાં બહુ બધાને મજા જ કરાવવાની છે. અને છેલ્લે હું તમને બધાને કહીશ કે કેમ મજા આવી અમારા વિડીયોમાં. જય માતાજી, જય રામનાથ. બધાયને નવા વિડીયોમાં ફરી એકવાર સ્વાગત છે. તો આજે અમારે ભાગ્યરાજના તમને બધાયને છે ને ઘરેણા દેખાડવાના છે. ભાગ્યરાજના ઘરેણા છે ને અમારે બધાય કડિયામાં જ આવ્યા છે. આમ તો અમારે લાડવામાં આવે, પણ લાડવા અમે નથી કર્યા, કેમ કે જલપાબેનની તબિયત સારી નહોતી એટલે લાડવા અમે મંગાવ્યા જ નથી. અને બધાય ખબર કાઢવા જ આવ્યા છે. અને જેટલા બધાય ખબર કાઢવા આવ્યા હતા એ કડિયું પણ લઈ આવ્યા હતા. અને બધાય છે ને ઘરેણા લઈ આવ્યા હતા. તો અમે હેને ઘરેણા તમને લોકોને બતાવ્યા બતાવ્યા જ નથી, કેમ કે અમારે હમણાં હેને ટાઈમ જ નહોતો મળ્યો. દવાખાનામાં અમારે બધાનું કામ હતું એટલે કાંઈ વિડીયો શૂટ નહોતા કરતા, એ તો તમને બધાને ખબર જ હતી. હમણાં અમારે ચેનલ થોડાક દી બંધ જ હતી. તે આજે બધાને તમને બધાને છે ને ભાગ્યરાજના ઘરેણા બતાવવાના છે. અને ભાગ્યરાજને સોના ચાંદીના ઘરેણા આવ્યા છે. અને અત્યારે છે ને મોડેકથી થોડાક બતાવે, કેમ કે મનીષ આવી ગયા છે કામ ઉપરથી, એટલે મારે થોડુંક એને ખાવા પીવા દેવાનું છે. જમવાનું ફટાફટ મેં બનાવી નાખ્યું, કેમ કે થોડોક ટાઈમ હતો ને મારા બાની ગયા છે ગુજરીમાં, ગુજરીમાં ગયા, રાણા ગયા અને ભાગ્યરાજ હાટું છે ને ખરીદી કરવા ગયા છે. ભાગ્યરાજ દવાખાને હતો ને તે દીના એને નાનો હતો ને ત્યારે કપડાં લીધા હતા, તે પછી તમે એને કોઈ દી કપડાં જ નથી લીધા. તો આજે એ રાણાઓ ગયા છે, તો રાણાઓ ગયા એટલે એના કપડાં લઈ આવશે, એ પણ તમને બધાને બતાવે, ખરીદી કરીને આવશે અને ઘરેણા પણ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આજના વિડીયોમાં બહુ બધાને મજા જ કરાવવાની છે. અને છેલ્લે હું તમને બધાને કહીશ કે કેમ મજા આવી અમારા વિડીયોમાં. તો પહેલાં તો જો અત્યારે હે ને બપોરનું ગા બપોરના ગાળા છે એટલે જમવાનું દઈ દઉં મનીષને. જલપાબેનને જ મેં ઓલરેડી જમવાનું આપી દીધું છે, જો એ ખાય છે. ઓલાને હિસકાવતા હિસકાવતા ખાય છે. મનીષ આવી નાઈ ધોઈને તૈયાર થાય છે, કમ્પ્લીટ.
જય માતાજી.
તો હવે જો એને જમવાનું આપી દઉં અને તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે અને મજા જ કરાવવાની છે એમ આજના વિડીયોમાં બધાને. હાલો તો જો મનીષ બેસી ગયા છે જમવા, જમવાનું એને આપી દીધું છે મેં ઓલરેડી પહેલા જ કામ ઉપરથી આવી ગયા છે. અત્યારે જમવામાં શું છે, વાલનું શાક છે, ટમેટાનું શાક છે, એને ભેરું છે, વાલનું પણ શાક છે, ખીચડી બનાવેલી છે, બોરાનું આથણું છે, મરચા કાઢ્યા અમે, છાશ છે અને ઢેફલી બનાવી છે. કાં ખાવી છે?
વાટકો ભરીને લઈ લીધી.
એ તો તમને ભૂકો દીધો તો જો, હારી હારી ઢેફલી તો આજ છે.
એ તો સારું ને, ભૂકો કરીને ખાવી નહીં. આ ભૂકો ત્યાં ડાયરેક્ટ ગરકી જવાનું.
હા, તમારે દાંત નથી તો તો કઈડી જાવ તો મારે આંગળી.
ખાવી ઓછી છે ને, આંગળી દે ને.
હે તો કેમ કેવું રહ્યું જમવાનું? મસ્તીનું હે?
જમવાનું મસ્તી નથી, હાલો જમવા.
હે, કમેન્ટમાં કેજો. મેં જો ઝપટથી બનાવીને એને ઝપટથી બનાવીને ખવડાવ્યું છે કે કામ ઉપર જવાનું છે ને એટલે કામ મનીષ થોડુંક મોડું થતું હતું.
પાછું હમણાં જવું ને કામે એટલે.
હા, મનીષને ડબલ શિફ્ટ છે આજે. તો હાલો બધા આવી જાવ જમવા. જો અમે હે ને ઢેફલી બનાવી છે જલપાબેન હાટું, કેમ કે એને છે ને હમણાં ઢેફલી ને ઓલું આપણે લાડવા ને એવું દેવા નતું ને એ કઈ એને છે ને ખાવાનું નહોતું. આમે એને સિઝેરિયન હતું એટલે ખાવાનું તો કાંઈ હતું નહીં, એટલે અમે ઘરે ઢેફલી બનાવી દઈશી. તો ઢેફલી કેવી બની એ પણ કમેન્ટમાં કહેજો. એમ તો બધું સારું સારું જ નાખી છે, તેલમાં બનાવી છે અને ઘી એને ખાવાની નથી એટલે ઘી નથી નાખ્યું. તમે જમી લીધું? જમવાનું ચાલુ છે. હાલો એને. અને ઓલા બધા ગયા છે રાણા, જો હમણાં ઈ પણ આવશે અને થોડુંક મારે કામ છે ઈ કરી નાખું અને હું હું લઈ આવે છે, હું લઈ આવ્યા છે અને એ બધું તમને આવે ત્યારે બતાવીશ. ત્યાં લગન વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો મારા બાની જો રાણાઓથી આવી ગયા છે. મેં તમને બધાને કીધું હતું કે એ ખરીદી કરવા ગયા છે, તો હું જો એના કપડાની લઈ આવ્યા છે એ પણ બતાવી દઉં અને ઘરેણા લઈ આવ્યા છે એ પણ બતાવી દઉં. તો જો અત્યારે એ આવી ગયા છે બધા, રતન ફૂઈ હોતન ફેરા ગયા હતા કા. જો ફૂઈની બધા બેઠા છે, ચા પાણી પાઈ દીધા, એ બધા ત્યાં બેઠા છે અને કપડાની મેં અહીં રાખ્યું છે, તો તમે જોઈ શકો છો. એના બધા જે આ હે ભાગ્યરાજનું ને એનું સૂટ લઈ આવ્યા, એ આ છે અને આ ઘરેણા છે. જો આ બધા આવ્યા હતા આપણે ભાગ્યરાજના.
આ પરી.
ભાગ્યરાજને છે ને આ બધા આ બધા ઘરેણા આવ્યા હતા ને એ બધા કડિયામાં આવ્યા છે. અમારે છે ને કડિયામાં હોતન આવે. આ લઈ આવ્યો છે એ અઘીનું ફ્રોક છે, દર્શિત બતાવે નહીં, દર્શિત આખું બતાવે તો ખોલી. બહુ મસ્તીનું છે, જોવાની પણ બહુ મજા આવશે. ફ્રોક બહુ મસ્તીનું છે, અઘું હાટું લઈ આવ્યા છે મારા બા. એવી રીતનું નહીં દેખાય, ઉપર આ બાજુ એ આ બાજુ દેખાડે ચોખ્ખું. જો આ મારા અઘુનું અમારે દર્શિત ને પસંદ આવ્યું તું? દર્શિત તો તને નતું પસંદ આવ્યું હે? તો ખોટો. મારા બા લઈ આવ્યા છે આ અઘી હાટું અને આમાં છે કપડા એના બધા હજી આ ઠેલામાં ભર્યા છે, એમાં ઓસા ને એ બધું ભર્યું છે અને ટુવાલ ને ઈ છે, બીજું કઈ છે નહીં. જો અને મોજા ની છે ને અડધા લુગડા તમે લઈ લીધા હતા.
હાલો હવે
તો આમાં છે ને આ હોમ આવ્યું છે, આ હોમ કાર્ડ છે અને આ નજરિયા છે. જો કેટલા મસ્ત સુંદર છે ને નજરિયા. અને હા, આને કહેવાય કડલા. તો આ છે ને આ કડલા છે એ અમારા લાલાભાઈ ની લઈ આવ્યા હતા અને આ નજરિયા છે એ અમારા સેજલબેન ને ઈ લઈ આવ્યા હતા અને આ હોમ કાર્ડ છે ને એ અમારા સૌ માસી ની લઈ આવ્યા હતા. તો એ બધા આવ્યા હતા ને કડિયું દેવા ત્યારે એ બધા કરાઈ આવ્યા હતા. આ બધા અમારા ભાગ્યરાજના ઘરેણા છે. અમે તમે કેદુના બતાવ્યા નહોતા, આવી તો કેદુના ગયા હતા પણ અમે વિડીયો શૂટ નહોતો કર્યો, એટલે આજે તમને બધાને બતાવી દીધા. કેવા લાગ્યા એ કમેન્ટમાં કહેજો અમને.
આઈનું બતાવી દઉં.
અડધા લુગડા હતા ને મોકલાવી દીધા હતા. જલપાબેનની ખારસે ગયા ને ત્યારે લેતા ગયા હતા ને આ વળી આજે ગયા હતા તો કે લાઈને લઈ આવી, તો એના હાટું જો એ કપડા લઈ આવ્યા છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ આગળ શેર કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા કોઈ પહેલી વાર ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કાલે મળશું બધાને. જય માતાજી. તાલગન.